અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ખેતીવાડી ઉત્પાદન માર્કેટની પાછળના ખુલ્લા ગ્રાઉન્ડમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે 4 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની સૂચના મુજબ પીઆઈ પીજી ચાવડાના માર્ગદર્શન હેઠળ પોલીસને બાતમી મળી હતી. બાતમી મુજબ બે ઈસમો સ્કોડા ગાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો બર્ગમેન મોપેડ ઉપર સ્થળાંતર કરી રહ્યા હતા. એ દરમિયાન પોલીસે દરોડા પાડીને રંગે હાથે કાગડીવાડ શહેબાઝ ખાન, મહેબૂબ ખાન પઠાણ અને અઝહર સલીમ શેખ, મોહમ્મદ સાલેર ઉર્ફે શાહરૂખ રફીક શેખને ઝડપી પાડ્યા હતા. પોલીસે દરોડા પાડી સ્થળ પરથી ઇંગ્લિશ દારૂની 864 બોટલ જપ્ત કરી હતી. આ સાથે વાહનો મળી કુલ 4 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જ્યારે અન્ય એકને વોન્ટેડ જાહેર કરાયો હતો. તપાસમાં જાણવા મળ્યું છે કે પકડાયેલા આરોપી મોહમ્મદ સાલેર ઉર્ફે શાહરૂખ શફીક શેખ અંકલેશ્વરના ત્રણ અને વલસાડના એક પ્રોહિબિશન કેસમાં અગાઉ પણ સંડોવાયેલો છે.